જ તમાકુમાં હુકા તમાકુ વાળી હુકાવાય છે તે પાણી વાળવું છે, ઓપરેટરનું જઈ અને કહેવું પડશે કે પાણી આલે, મારે તમાકુ હુકાય છે તે. લે ભાઈ સકરાબા,
બોલો.
ઓ સકરાબા, મારા બી તમાકુ હુકાય છે ને.
બોલો ભાઈ ભગત, તમાકુ કાય તે આવતી લાઈને પાણી આવતું હેડો આવતી લાઈને.
હા, આવતી લાઈટે
ઓહો,
સકરાબા, આવતી લાઈટે હાલજો બાબા પાણી, મારે તો તમાકુ હુકાય છે આખી.
તો વધો નહીં, આવી જશે. તમારે પાણી લે ચિંતા કરો, આવતી લાઈને આવતો પાણી અમે 1 વાગે આવશે.
શું વાગે આવા પાવરથી? 1 વાગે આવે છે ને?
ઓહો,
યાર હું પછી એટલી કરી થોડો આરામ કરું, પછી મને રિંગ મારજો, ફોન કરજો.
એ હા હેડો હો.
શું કીધું?
એ હા, એ હા.
હો, એ હારતા પાણી તો કીધું છે હાલવાનું, 2 વાગે પાણી વાળવાનું કીધું છે, એટલે ગઈ જઈ અને થોડો ખાટલામાં જઈને આરામ કરું, એટલે પછી ફોન બંધ કરશી. હાય
તે ડોહો આવ્યો હતો ને, મારે કોઈક પ્લાન બનાવવો પડશે કે મારે રીમ કહેતો હતો કે મારે તમાકુ હું કાંઈ હું હોભરી જ હતો બાડીમાં જઈને, અને પાછા અમારું વાપ કાપો હોય તો હીરા લઈ જાય. હું તે ડોહો ઈ કણ આવ્યો હતો આમ કહું બે આડીને હું કહું હોભરી હતો હીરા કે મારે વારવાનું પાણી, મારે ઓપરેટર પાસે જવું પડશે, મારે મારા મનથી કોઈક ચાલો રમત પડશે, તને ગમે તે કરું જવું હોય એના પાસે, ડોહા પાસે, એટલે પાસે જવું તો ખરા, ગમે તે કોઈક મને. ઓ સકરાભાઈ, આવું કરો
કોઈ કરતો નહીં બેહો ભાઈ.
આમ પાણી નું કર્યું મારે,
અરે તાર તો સોમવારે આપવાનું, તું કેમ દોડતો ને હેડ્યો આવો આખો દાડો?
પણ મારે લસકોન બધું પાવું હ.
લસણ બધું પાવું પણ હાલ દોડતો ને હેડે તો 15 વાયદો કર્યો, હું ના મેળ આવતા તારે પેલા ના લ્યું એ કેમ મેળ આવે?
હું ના દીધું પાવું તો મેં કીધું તો અગાઉથી લસકો આયા પેલા હું તો કીધું તું
પેલા ફોન આવ્યો તો મૂકો આવતી તને આવતી લાઈટ કીધું તું તે એવું કરું નહીં મેળ આવે, કોઈ મેળ આવે એવો જ નહીં.
ગમે તે કરો ના કોક કરો ને.
આ લાઈટે ડીમ આવી મારતો
આજનો દાડામાં નવરો થોડો આવે તો મારે બધું ફ્રી થઈ જાય.
કોઈ નવરો પણ સેટિંગ થાય એવું જ નહીં. પેલા
તે ગમો વસાવજો હાલ લસકો માટે હે ને થઈ જાય.
નહીં પેલા કીધેલું હોય એવું મારે
એ કોક કરજો ને તો તમારી રીતના
તાન વળી કોઈ મેળ નહીં આવે ભાઈ.
એવું હોય તો હું કહું તો અડધો કલાક માટે હાલો, ના તો વાપરો હાલો થોડા કહેતા હોય તો હું કહું તે મને હાલો પોણી તમે માર પીર હતો હજી
તું હકે એ આ પણ ભાઈ મેળ આવ્યો નહીં.
એ તો થોડું હાલું તમારે એવું હોય તો વાપરવા માટે બરાબર એટલું કરજો,
જે મારે મેળ આવ્યો ને આવી ગયો હે પેલા તો સમજાય ગયું તો ના હોય કાપ બાપ બધા રેડી બરાબર લાઈન કમ્પ્લીટ
પણ ભૂલો ના. કમ્પ્લીટ કરી લાઈન કમ્પ્લીટ મૂકવાને આવ્યો હું ઉવ્વ.
એવું. હા તો વધુ ગયા હતા ને તો બોર્ડ ચાલુ કરી નાખું. હજી અગરવા દે
પણ ચાલુ કર ભારત મને
લાઈટ આવી જાય કમ્પ્લીટ ફાઇનલ.
આવી ગઈ.
ભલે ચાલુ.
હા તો હું કહું ડાયરેક્ટ હું ડાયરેક્ટ બરાબર.
હા હવે ડાયરેક્ટ જા.
અરે તમારે તમારી રીતે સમજાવી તમારે જે કોઈ હોય.
હું એટલે હું જોઈ આવું પેલા બોર્ડ ઉપર કાપ બાપ કેવો હોય.
હા રેડો, હા
હા લાઈન ચેક કરી કોઈ ચિંતા કરતો નહીં.
કમ્પ્લીટ તો આવે જ છે પોણી તો ચાલુ થઈ ગયું હે. બંબો પર જ છે ને.
તો તમારા પે કરવાનું કરી દેજો, હું તો કમ્પ્લેટ કાપતો કરી દીધા એ ડાયરેક્ટ હું ખેતરમાં જ જાઉં, બરાબર? તમારે ત્યાં ઉપરને પે કરી દેજો. ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. પોણી તો ફૂલ કાઢે. હ,
જબરજસ્ત પાણી કાઢા કાઢવાનું તો જબરજસ્ત કાઢા છે ભાઈ.
આ મને જોવા દેજો કમ્પ્લીટ, મારે પીરે તો સારું આમ તો.
ઓલે બાજુ આપણું પાણી ભાઈ.
ઓહો, હું કાપ ખોલીને જોતો, તમે તો કીધું તારા કાપ વાખેલા છે બધા, પોણી તો કમ્પ્લીટ. હ, અરે હું જાઉં ખેતરમાં અને બંધ ના કરી દેતા પાહા. હો હા, મારે તો મેર પડી ગયો છે, આવું તો હતો નહીં, મારે જવા દે, જે થવું હોય થાય, લસકો તો પીરાય, પછી તો બીજું ગમે તેવું થશે.
તો ના હોય તો અમુક પેલા તો સમજાઈ દેવું પડશે. અને થાક લાગ્યો તે હારું મારી આવવા દેજે, એક અડ્ડે જઈ આવું, પાલ બાલ પી આવું. અમે કેરમ રહેવા જ નહીં હમણાં. અને વળી આ આવી ગયો તો મેળ આવી ગયો હોવાનો. આમ તો શાંતિ જવા જ દેવું છે ને, નહીં આપવું છે તો આવશે, મને તો કોઈ વાંધો નહીં. હું ઓપરેટરનું મને કોણ કે વાળો છે બોરનું? હા
હા, હારું સકરા ડોહાય તો પોણી અમને આલવાનું કીધું તું ને, હોય ને ચોય પોણી આલી દીધી. ના ના હોય તો ડોહાન વાત કરવી પડશે જઈને. ડોહાને જ કહેવું પડશે પોણી અમારે આલવાનું હતું ને પોણી હોય ને ચોથી આલી દીધી. તમે હોય ઊંઘ્યા ને ઊંઘ્યા રહ્યા હો અને પેલા ડોહાએ પોણી એ વાર દીધી ને આપડે પોણી તો ખેતરમાં હુકાય.
હું છોકરા આવું બહુ પાડે છે.
આ પેલા ડોહાએ પેન પોણી એ વાર દીધી ને તમે હોય પરે પરે રહ્યા હો ખાટલામાં ને ખાટલામાં.
2 વાગે છે.
આ પેલો ડોહો પોણી એ વાર દીધી, આપડે મય આવવાનું હતું ને ચો ગોઠવી નાખ્યું પોણી.
તારી ઓપરેટર પાસે જવું પડશે, ઓપરેટર પાસે જવું પડશે.
હાર જલ્દી જઈને ધમકાવો થોડું, ના હોય તો આપડે ખેતરમાં બધું ઉકાઈ ગયું નીકળ પોણી અઠવાડિયે અઠવાડિયે વાર વાર કરે હે પોણી.
પાણી મારા તમાકુ હુકાય છે, તમાકુ હુકાય છે. અને
પેલી વખત આપણા પાછળ પોણી આવી હતી લેડો.
જલ્દી કરજે, જલ્દી.
આ ડોહા જોજે પોણી બોણી આ વાર દીધી અને તમે કહેતા હતા ને, અને તમે કેમ ખાટલામાં ને ખાટલામાં પડે એમ પડ્યા રહો.
વાત સાચી તારી કે ના ના, વાત સાચી છે. છોકરા કરે છે તમને હવે બધો ટાઈમ થઈ ગયો, બધો હુઈ ગયો, મને ખબર નથી રહી.
આ જોતા નહીં, અઠવાડિયેથી નહીં પાછું પોણી પાઈ દીધી.
એટલે ડોહા તું કાને પૂછી બહાર રેડો વાળી દીધો તું?
હા, કેમ
પોણી અમારે આવવાનું હતું ને,
અમાર વાળાનું તમાકુ હુકાય છે, ખબર નહીં પડતી? કાને પૂછી પાણી વાળી છે?
ઓપરેટરને પૂછીને વાર્યું છે
અને ઓપરેટર મેં કીધું છે, મને 2 વાગ્યાનું પાણી કીધું તો આ તો મારી ઓખ પેલી ઊંઘી ગયો થોડું, એટલે મારા છોકરાએ કીધું કે લે ડોહા કે હું ઊંઘી રહ્યો કે પેલા ખેતરમાં પેલા ડોહો પાણી વાળે છે.
પણ માર તો એવું કીધું, મારે તો વારું પડે ને, કેમ ના ચાલે?
આવું ના ચાલે, હોતું છે તાણે
એટલે
પોણી અમારે વારવાનું હતું
પાણી અમારે વાળવાનું છે.
મારા લેવા દેવા કોઈ?
અને તમારે ચેવી આવી ગયું પોણી?
કેટલે આવી ગયું પાણી?
અમારે પેલા પછી તમારું પોણી આવતું હતું.
તમે કોના પાસે જતા?
ઓપરેટર પાસે છે તા.
મને કહેવાનું હોય તમારે.
હાલ જ હું ઓપરેટર ફોન કરશું, ફોન કરજે, ઓપરેટર ફોન કરજે, એને ખબર પડે.
ફોન કરું, હા ઉભા રહો, ફોન કરીને બોલાવો બી હાલ.
હલો
હાલો, હા કેટલા હતા?
બોર પર ભાઈ.
હા ખેતરમાં આવો જલ્દી ફટાફટ, કોમ હે તમારું. હા હા લાવો.
જબરજસ્ત લોટો પડી ગયો અમાર તો. એક તો પેલાને પાણી આલ્યું ને એક પેલો લોહી પીધા એમ. પછી શું થાય મહાભારતમાં, શું સેટિંગ થાય જોવું પડશે મારે દબાઈ. શું હતું લે?
આ પોણી અમારા બાનું હતું ને તમે પોણી હોય ને છે તે ગોઠવી દીધી.
કોણ?
આ હોય ને
તમે કીધું કે આવતી લાઈટે 2 વાગે આવી જજો.
પણ તમે શું લે હુઈ ગયા હતા એમ કઉ છું હું.
અમે ખેતરમાં બેહી રહ્યા ને હોય કે પોણી બીજા વાર આવી દીધી.
એટલે હું તો વાત જોઈ જોઈ ના બેરો કે તમારી પણ એમ કેવું
અરે અમે કીધું તો ફોન કરજો, નતું કીધું એવું?
કીધું તો, પણ તમને ના ખબર કે એક લાઈટ આવી જાય વેલા.
આવું ના ચાલે યાર, તમારો ઓપરેટર છો શું છે?
તમારે
આવું ચાલતું છે યાર?
પણ તમે તો દર વખત હુઈ તો દર વખત હું ઉઠાડવા ના આવું ભાઈ.
તમારા તમે વચમાં વરાવી જ છે પોણી,
પણ એવું ના હોય, વચ્ચે અમારી પેલી તમાકુ આખી હુકાય જવું કરવાનું.
અને આ અઠવાડિયે થયું ને પાછું આલી દીધી પોણી.
પણ હારે આવી ગયું, મૂકું અનકો વાર લેતા તમે નતા આયા
આ તો બસ હજુ હમણાં 2-3 દાડા પહેલા તો પાણી વાળતો હતો ડોહો.
એમ નહીં. પણ તમારે ખબર હોય રોજ મારે તમને એમ કહેવાનું ભાઈ જાગો જાગો પાણી આવ્યો તો અમે ભેગા થઈ ગયા હતા હમણાં આઈને ત્યાં.
પોણી વારવા માટે તો ચંદના ખેતરમાં આવીને બેહી રહ્યા છીએ અમે, હોય આવીને બારોબાર વરાવી દીધી.
ના, આવું ચાલે જ નહીં આ બધું, આવું બધું
આ તો જોઈ તાને ખબર પડી અમને. તમે ઓપરેટર બન્યા પણ હરખીથી પોણી તો ફેવરો.
પણ લાલા તમારે ટાઈમે ટાઈમ આપવું પડે ભાઈ આખો દાડો.
હા પણ ટાઈમે અમે ખેતરમાં નેક હોચ કરીને બેહી રહ્યા હતા કે પોણી હમણાં આવે હમણાં આવે.
આ તો એમ નહીં, પણ
આ બોર પર આવીને જોયું ત્યાં તો પોણી હોય ચાલુ હતું.
બોમન તો પૈણી આલે ઘર ચલાવવા ના આવે એમ કેવું અમારું.
એવું ના હોય.
એવું ના હોય.
તાન અમુક
તાને હું હુઈ ગયો તો ચલો, પણ મારે આ તો જાગતો હતો ભાઈ અમાર.
આ તો હું જોયું છે તાને ખબર પડી.
જાગતો તે ભાઈ નતો આવ્યો.
તાણ
આ પોણી આલે પછી ભાઈ આવ્યો છે.
અને તમે તમને બકાઈ દો કે આજ લાઈટ નહીં આવી, આમ થયું તેમ થયું.
આ ડોહા તો જ્યાં આવ્યા છો, આવું કરવાનું લ્યો.
શું થયું છે
કોઈ નહીં ભાઈ, તું ટાઈમે ટાઈમ હાજર નતો.
વાહ,
તાન
તમે અમારું કીધું તું,
શું કીધું તું?
આ પોણી ચાલુ કાપીને અમારે પોણી ચાલુ કરી આલો ભાઈ.
બીજું કોઈ જોવે નહીં.
અમારી વય આલે તો પોણી કોણ કાપે એમ કે?
આ બાજુ આવજે, વાત કરું હું તમને. આપડે પેલી જે કલાકાર એ સમજી લેવું
જો પોણી કાપી જ દો આપડે.
હા હા,
બરાબર. નાલું ના હોય તો એને બતાવી દે.
હાલે પણ આટલો પતંગ તો આબા દેજો, બીજો ગોઠવતા નહીં.
ના ના આવી જાઓ.
આ કીધું તો ના, અમે તો બેહીએ જ છીએ ભાઈ, ખાટલા હોમાં જોઈ જ રહીએ.
ઓહો, પણ તમે ટાઈમે ટાઈમ આવી જવાનું પછી તો બસ આવું થ વચ્ચે આવી જતું રહે પોણી.
ના, એવું ના થાય ને, પણ એવું થાય ડખો થશે પછી તો પછી ઓપરેટર પર નહીં રાખીએ અમે તો.
હા તો તમને કીધું ખરા, હું મેલો કે ચાલ ખરા બપોરે છે મંડ્યા છો.
જો આ પાછું તો પાછું મારું મગજ છે ને, તો મારું મગજ જેલું છે, ગામમાં ખબર હે મારે, પૂછો મારા ભાઈને ખબર કે મારું મગજ કેવું હોય.
આ તમે કીધું ને
આપણું મગજ છે ને આપણું ફરી જાય મારે તો પછી કોઈ નક્કી નહીં
વાત સાચી છે. ડોહાન તો મગજ ફરી જાય ને તો હમણાં ઠોકી પાર.
હા તો વાંધો નહીં હેડો, હું આટલું એને પૈ દે દે આટલો કાપ બરાબર, કાલથી પેલું કરી દઈએ.
હોતું. હા, ઓળખો તો ખરા ને કે
ઓળખો હા
ચક્રાબા તો ધમકી આલવો રે,
ભૂપતભાઈ એટલે.
ધમકી તો આલ જ ને તમે, હું જેમ કરી બરાબર કરી છે.
પણ કઈ દે કે ડોહો આવરો ઉંમર લાયક છે, હું હતો છે, મુએ ડોહો છે ને ડોહો જ છે કે ચક્રો કદી બાજ બને હવે
હું એ ડોહો છું એટલે ના બને પણ હાલ હું છોકરું અંગાત એટલે પાછું આપણે સમજવું પડે.
કઈ દેવાનું.
અરે ચકલો છે બાદ ના બને અત્યારે ડોહા તો.
બધું બને છે ના બને.
અરે ગયડા જો ગયડા ગાડો વાળતા હતા ને એવો અત્યારે જવાન ગાડો ના વાળે.
પણ ભાઈ એક જંગલમાં બે વાઘ ના હોય પાછા.
અમારે બીજી કોઈ વાત વાપરવી નહીં. અમારે પોણી આટલું પીરે એટલે જ તાટ ગલી અમારે પોણી આવી જવું જોઈએ.
હાર આવી જાય ભાઈ, મને ના પાડે ને વધારે બોલ બોલ કરી રહ્યો તમારો.
તમારો ભાઈ છે ના બોલે તાણે તો બોલે જ ખરો ને.
બસ એટલું બધું બોલે. હા તો તમે નહીં બોલતા એટલું એટલું બોલાય રે. તાન ના લેવો ને મને આમ આટલું પી લેવા દ્યો.
એમ નહીં, તમે ઓન કીધેલું હતું પોણી?
એટલે કીધું તું પણ.
એ ડોહા, તું માપમાં બોલ, લખે જોયા જેવું થાય હમણાં હાલ. પોણી વચ્ચે વાર લીધી હોય ને પાછું દાદાગીરી કરે.
માં જેવડો ને
હાલ દઉં અને હાલ દઉં, ખબર નહીં પડતી.
તાન હવે હાલો ડોહા, તમે હાલો, હું જોઈ રહું.
પાવડો મારશે.
હાલો પાવડો.
અલે લડશો ના લે, અલે લડશો ના લે, અલે અરે આ ભૂત, અરે ભાઈ, અરે કહું છું તું એ, અલે રહેવા દે.
બરોબર બરોબર કરીએ એમ ઓપરેટર નહીં ઠોકવા.
અરે તો ભાઈ આવતો રહેજે ભાઈ.
તમે ઓપરેટર હું કર્યું આ બધું?
આ પાવડું પાવડું નાખી દે.
ના જવું જોવા દો.
મારો ધંધો મારે તો નહીં છોરાવા,
ના ભાઈ, આરે ભાવ કરા દો.
ભાઈ, માપમાં તું
મારે તો મારું થઈ ગયું છે. લડે તો
ઓપરેટર ને પૈસા ખવડાય હે બી લઈ ગયો મારા પાસેથી.
પૈસા કને હિંમત ના કર્યું હતા નાટક આમાં
અરે
કે
તાનામાં એ દવા કરવાની.
નક્કી એવું છે, આ ઓપરેટર નું છે જે સાહેબ બધું.
ઈ કઈ જવું મને કેવા
એ
હા, તો તમે એમ
આવો?
હા, આવું કે
કે પૈસા ખવડાયા.
ક્યાં ના લે લે પૈસા મને કોણ પૈસા આલ્યા?
ભાઈ, આવું કે છે. હા, સકરે
રાતે લઈ જો કોથળી પીવા માટે પૈસા નહીં બતાવી
હા, હિંમત તાન પોણી આલી દીધેલું હોય એને.
અરે
લઈ જો.
અરે એને, હા, એને જ કર્યું હતા ને.
અરે આના લોચ ખાઉં છું પણ ઓને તો
હા, એને પૈસા લેવા માટે કર્યું છે.
એટલે નહીં રૂપિયો આલ્યો એને તો
ખબરો મારા પાસે પૈસા લઈ ગયો.
હા હા,
એ પેલા ડોહાન હું સમજાઈ દઈએ એટલે તમારા પાસે વાળ દો પાણી લસકામાં.
વાળી જવું છે ને
પૈસા મારા પાસે 100 રૂપિયા લઈ ગયો વાપરવા. અચ્છા, એ માર માર ખાવાનો પછી વાત કરો હોતે
ભાઈ, આપડે ભાઈ ઓપરેટર ને પાળવાનો છે. આપતો રાતે ઊંઘ્યો ને ઊંઘ્યો પાળીએ એનું તું.
આ ઓપરેટર નહીં ઠોકવાનું, ઓપરેટર નહીં.
મારા પછી તમે મને કહો.
દોડો લે.
તમે તો હોપ ચરાય મને મારે ખોટો, હું નિર્દોષ હતો. જો કહેવાનું ઓપરેટર કહેવાનું હતું.
વાત સાચી છે,
અને તમે કે આપણે મારા હોય ને ત્રણ ચાર સાત બાકી છે તે તાર વળી જાય ને તે તમે વાલ લે.
હા,
વાત સાચી છે. આપણે ના બગાડે, આપણે સીધા પાડોશી કહેવાય.
અને ખોટું આપણે સીધા પાડોશી કહેવાય.
પણ ડોહા, તમારા ના આ રીતે પૈસા આલીને પોણી ના વાળાય. એ તો પૈસાની લાલચમાં પોણી આલી દે, પણ હોય અમારે હુકાય હતો કન્યો.
પણ મને શું ખબર હતી એવી, પણ એનું ઓપરેટર જોવું પડે તો.
તમારે આ બધો વેપાર ના કરાય, પૈસા આલીને પોણી ના લેવાય. એ બી હાલ અમને ખબર પડી. આમાં એ ઓપરેટરની તો આમાં વાત છે.
હું
ભૂરા, હું કહું,
તમે એના કહેવો હોભરો,
લેડો, આમાં તમે હે ને આપણે બીજી મગજમારી નહીં કરવી. તમારે ચાર પાંચ ચારા પીરે ને એટલે પોણી આબા દો. અમે ઓપરેટરની તો અમે અમારીથી વાત કરી લઈએ છીએ, બરોબર?
અને અમારી ભૂલ થઈ જાય, તમને થોડું બોલી ગયા, કારણ કે અમે ઓપરેટર પૈસા આલી અને લાલચુ બની ગયો.
હા, તો તમે પહેલાથી કીધું હોય તો અમને ખબર પડે.
પણ તમને ખબર નહીં કે ભાઈ થોડું વ્યસન કરે હ,
અને આપણે તો સીધા પાડોશી કહેવાય, પણ અમે આવું ના કરતા. અમે તમે
પણ મારે એનું શી કાલવાની.
હા, લેડો ડોહા, અમે તમે હે ને પોણી વાળો, બે ચાર ચારા પીરે ને એટલે મને અમને કહી દો, એટલે અમે વાર લઈએ.
વાહ અમારું કહેજો.
હા.
લેડો ડોહા, આપણે.
શું આવતા જ નહીં પાછળ. આ ઓપરેશન થાય આમ તો કોઈ ફાયદો નહીં ભાઈ, બોલાતું નહીં મન તો. જબ્બર વપચારી બોલ. અને જુઓ ઓપરેટરો, મારે જેવું ના કરતા દોરામ હા નીકળે ટાઈમે ટાઈમ ખેડૂતનું પાણી આલજો. કોઈ તો કદાચ મન તો રસ્તો મળી ગયો તો, પણ તમને નહીં મળે. અને જો કદાચ વાર બાર પડે રહે ને તો પેલા પાછળથી ફરી વળશે કેરમ બેરે શેપ તોડી નાખશી. હા, મારે જવું પડશે. હું આ પેલા બે ડોહા ભેગા થઈ તો સારું છે. હા, બેહો જ છે, એક તો નાકામાં જ બેહો છે પેલો તો.